ઈડર તાલુકાના બડોલી ગામે શ્રાવણ વદ આઠમને સોમવારના રોજ શ્રી કૃષ્ણ જન્મની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી, જેમાં ગામના મંદિરોને સુંદર રોશની અને તોરણોથી શણગારાયા હતા. બડોલી ગામના રામજી મંદિર, લક્ષ્મીનારાયણ મંદિર, સ્વામિનારાયણ મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાથે ઘરે ઘરે કૃષ્ણ જન્મ ઉજવણી કરાઈ હતી. જન્માષ્ટમી નિમિત્તે બડોલી ગામના રામજી મંદિર પટરાંગણમાં મેળો ભરાયો હતો. સમગ્ર ગામનું વાતાવરણ ભક્તિમય રંગમાં રંગાયું હતું. મોટાભાગના ભક્તોએ ભગવાનને પારણે ઝુલાવી નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ સાથે આનંદ ઉલ્લાસ સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. મંદિરોમાં રાત્રિ દરમિયાન ભજન કીર્તનનું આયોજન કરાયું હતું. મહિલા અને સખી મંડળો દ્વારા ઘરે ઘરે ભગવાનની પૂજા અર્ચના કરાઈ હતી. રાત્રે 12 કલાકે કૃષ્ણ જન્મ નિમિત્તે ફટાકડા ફોડી આરતી પૂજા સહિત મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનના જન્મદિવસની ઉજવણી કરી હતી. રિપોર્ટર સંજય નાયક.